સારી છે. આખા lunawada તાલુકામાં હું ફર્યો, પણ મને અહીંયા જે કામગીરી થઈ રહી છે એવી મને બીજા ક્યાંય જોવા મળી નથી. પણ
જય શ્રી કૃષ્ણ. વ્રજ વિહારમાં આપનું દિલથી સ્વાગત છે. પ્રકૃતિના ખોળે આપણે ઊભા છીએ. આજે આપણે આવ્યા છીએ બંગલો નંબર અઠ્ઠાવીસ ઓગણત્રીસમાં અને આજે આપણે ફર્સ્ટ ફ્લોરનો સ્લેબ ભરાઈ રહ્યો છે. તો આપણે આજે લાઈવ જોઈએ કે શું થઈ રહ્યું છે અને ધાબુ કેવી રીતે ભરાઈ રહ્યું છે આપણે વ્રજ વિહારમાં, એ આપણે એકવાર લાઈવ જોઈએ આપણે. તો આવો, કેમ છો એન્જિનિયર ટીમ?
એકદમ મજામાં.
શું કરી રહ્યા છો? ધાબુ ભરી રહ્યા છો?
ધાબો ભરી રહ્યા છે.
સરસ. કયો સિમેન્ટ વાપરી રહ્યા છો તમે આમાં?
અલ્ટ્રાટેક વેધર પ્લસ.
અચ્છા, આ સિમેન્ટ કેમ વાપરવાનો?
આ સિમેન્ટ ધાબામાં ફ્યુચરમાં તમારે ક્યારે બી લીકેજનો પ્રોબ્લેમ ના આવે.
ઓકે
પ્લસ આનો ગ્રેડ બી સારો મળે અને નોર્મલ સિમેન્ટ કરતાં આની મજબૂતાઈ વધારે હોય.
ઓકે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો સુપર સિમેન્ટ છે. આપણે નીચે પણ એકવાર ચેક કરી આવશું કઈ થેલીમાંથી આવ્યો છે, પણ તમે માલની ક્વોલિટી જોઈ શકો છો, એકદમ ચીકણો નહીં છે. આ શેના માટે છે? આવ્યું લેવલ માટે છે.
એ લેવલ છે.
તમે મિત્રો જોઈ શકો છો કે આપણું પાંચ ઇંચનું લેવલ મળે એટલા માટે આપણે આ લેવલનો આખો યુઝ કરી રહ્યા છે રોપવે આખો, બરોબર છે. અને ત્યાં આગળ પણ આપણે એન્જિનિયર સાહેબ કરી રહ્યા છે. અચ્છા મિત્રો, વાઇબ્રેટર બી આપણે જોઈ શકો છો કે ધાબામાં દર વખતે વાઇબ્રેટર આપણું વાગે છે, જેથી કરીને તમારી ધાબામાં કોઈ એર ના રહી જાય, ક્રેક ના રહી જાય અને પૂરેપૂરી મજબૂતાઈ મળે એટલા માટે વાઇબ્રેટર વાપરી રહ્યા છે. આપણી ઇલેક્ટ્રિકની ટીમ છે. હરીશભાઈ, કેમ છો તમે અત્યારે?
બસ મજા મજા.
ઇલેક્ટ્રિકની ટીમ આપણા જોડે હાજર છે. ઇલેક્ટ્રિકની ટીમ એટલા માટે છે કે આજે બધા ઇલેક્ટ્રિકના પોઈન્ટ આપણે ગોઠવ્યા છે, તો આજે લારી આવે આપણી, બરોબર, તે લોરીથી પાઇપ ડેમેજ ના થાય એટલા માટે આપણે આખું કરી રહ્યા છીએ, બરોબર છે. આપણા જોડે આપણા ખાસ મહેમાન છે હાલ આ ઘરના માલિક ભીખાભાઈ સાહેબ. કેમ છો ભીખાભાઈ સાહેબ?
નમસ્કાર સાહેબ, નમસ્કાર નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર. આ ઘરના ઓનર છે આપણે ભીખાભાઈ સાહેબ, આપણા સાથે ધાબાના લાઈવ કામ માટે જોડાયા છે. ભીખાભાઈ સાહેબ, કેવું લાગે છે તમારા તમારા આંખો સામે ધાબુ ભરાઈ રહ્યું છે?
ઘણું સરસ, બેસ્ટ. હા, ઘણું સરસ. અને જે આપણે ચર્ચાઓ થઈ હતી મટીરિયલની, એ જ પ્રમાણે મટીરિયલ પણ પૂરેપૂરું છે અને કામગીરી પણ ઘણી સારામાં સારી છે.
હા,
આખા lunawada તાલુકામાં હું ફર્યો, પણ મને અહીંયા જે કામગીરી થઈ રહી છે એવી મને બીજા ક્યાંય જોવા મળી નથી. પણ આ ફર્સ્ટ નંબરનું કામ થઈ રહ્યું છે સાહેબ, એ જ મને આનંદ છે, એમ સંતોષ છે મને પૂરેપૂરો.
તો તમને સંતોષ છે પૂરેપૂરો?
મને તો મારે મને એમ થાય કે મેં મેં આ આ એક રૂપિયો પણ નથી આપ્યો એવું એમ લાગી રહ્યું છે. એટલું સારું વ્યવસ્થિત કામ અત્યારે થઈ રહ્યું છે. અહીંયા મારે આવવાની કે હાજરીની કોઈ મારે જરૂર નથી, પણ આ તો મને થયું કે ચાલો ઓટો મારું, પણ કામ સો ટકા સારામાં સારું જ થઈ રહ્યું છે.
હા, જોઈએ.
બધા વિભાગના એ એન્જિનિયર સાહેબ, પેલા વાયરમેન સાહેબ બધા જ અહીંયા ખડે પગે ઊભા છે, પટેલ સાહેબ, અને ઘણું જ સારું કામ થાય છે, એ જ આનંદની વાત છે. અને ગમે તે આ સોસાયટીની અંદર કઈ મકાનો બનશે એની ટકાઉ શક્તિ તો કંઈક અલગ જ હશે એમ, કારણ કે એનું મટીરિયલ એ રીતનું વપરાય છે એમ.
સરસ સરસ.
મેં જાતે ખુદ આ અનુભવ્યું છે, જોયું છે, અને હું વારંવાર અહીંયા અવારનવાર અહીંયા આ સોસાયટીની અંદર મકાનો બને છે ત્યારે હું હું લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો હું હાજર હોઉં છું. આમ તો આવવાની જરૂર નથી, છતાં એક મયુરભાઈ સાહેબને એમ થયું કે કેમ ના આયા અહીંયા, ઓટો કેમ નહીં માર્યો.
હમ
બાકી મને સો ટકા પૂરેપૂરો ઘણા બરોબર વિશ્વાસ છે અને સારી રીતે કામ થઈ રહ્યું છે, એ જ બસ. જય હિન્દ, જય ભારત.
આભાર આભાર આભાર. ખૂબ સરસ. ભીખાભાઈ સાહેબ એમની દિલની વાત કરી આપણી આખી કે એમને કેવું ફીલ થયું, શું થયું એ જ રજૂઆત કરી આપણે.
હા હા કરી.
અને એમને આનંદ છે કે આજે એમને મકાન મળી સંતોષ થઈ રહ્યો છે, એ જ અમારા વ્રજવિહારના કામને કરવાના.
હા હા
અને આપણે ટીમના આભારી છીએ કે આપણે ટીમ આખી લાવ્યું છે અને જેને લઈને આપણે વ્રજવિહારની કામની સક્ષમતા કરી રહ્યા છે.
હા હા
આપણે ટીમ એકવાર ચીયર અપ કરી દો ભાઈ વ્રજવિહારના કામ માટે.
હા હા. <laughs>
Super, thank you, thank you.